મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગિફ્ટ સિટીમાં કોગ્નિઝન્ટ ઇન્ડિયાના ટેકફિન ડિલિવરી સેન્ટરનો શુભારંભ કરાવ્યો. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કહ્યું કે વડાપ્રધાનની વિઝનરી લીડરશીપના પરિણામે ભારત ખૂબ જ ઝડપથી વિશ્વની ત્રીજી મોટી અર્થવ્યવસ્થા બનવા તરફ આગળ વધી રહ્યું છે અને નોલેજ બેઝ ઇકોનોમીનું નેતૃત્વ કરવા સજ્જ છે. આ પ્રસંગે મુખ્યમંત્રીએ ઓપરેશન સિંદૂરની જ્વલંત સફળતા માટે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી અને દેશની સેનાને અભિનંદન પાઠવી એમના સંબોધનની શરૂઆત કરી હતી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કહ્યું કે ઓપરેશન સિંદૂરની સફળતામાં આધુનિક ટેકનોલોજીનું ખૂબ મોટું યોગદાન રહ્યું છે. વડાપ્રધાનના નેતૃત્વમાં દેશમાં ભારે તમામ ક્ષેત્રે ટેકનોલોજીને પ્રાધાન્ય આપવામાં આવ્યું છે. તેમણે શરૂ કરાયેલા ડિજિટલ ઇન્ડિયા મિશનના પરિણામે પાછલા એક દસકામાં દેશમાં ટેકનોલોજીની પરિભાષા બદલાઈ છે અને ટેકનોલોજી સામાન્ય માનવીના આંગળીના ટેરવે પહોંચી છે. કોગ્નિઝન્ટ કંપનીના ગુજરાતમાં આગમનને આવકારતા મુખ્યમંત્રીએ કહ્યું હતું કે વડાપ્રધાનના દિશા દર્શનમાં ઉભરતા ક્ષેત્રો અને ઉભરતી ટેકનોલોજી માટે ગુજરાતમાં પ્રોત્સાહક વાતાવરણ સર્જાયું. તેમણે ઉમેર્યું કે ભારત પાસે વિશ્વનું સૌથી અફોર્ડેબલ ઇન્ટેલેક્ચ્યુઅલ મેનપાવર છે. વડાપ્રધાનના નેતૃત્વમાં એઆઈ અને સેમિકન્ડક્ટર જેવી ક્રિટિકલ ટેકનોલોજી પર વધુ ફોકસ કરવામાં આવ્યો છે. આ અવસરે વિજ્ઞાન અને પ્રૌદ્યોગિક વિભાગના અગ્ર સચિવ મોના ખંધાર તથા કંપનીના પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.